મહારાષ્ટ્રમાં maratha સમુદાયને અનામત આપવામાં આવ્યું છે. તેની સાથે સાથે મહારાષ્ટ્રની અંદર muslim અનામતના કોટાની પણ માગણી ઊભી થઈ છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્રની અંદર અનામતનું રાજકારણ નવેસરથી શરૂ થઈ ચૂક્યું છે. છેલ્લા 10 વર્ષની અંદર મહારાષ્ટ્રની અંદર maratha અનામતની 3 કોશિશો કરવામાં આવી. મહારાષ્ટ્રની એકનાથ શિંદેના આગેવાનીવાળી ભાજપ, એનસીપી અને શિવસેનાની સરકારે ફરી એકવાર maratha સમુદાયને 10% જેટલું અનામત આપવાનું નક્કી કર્યું છે. maharashtra રાજ્યના પછાત વર્ગ પંચ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો એ રિપોર્ટને મહારાષ્ટ્રના કેબિનેટે મંજૂરી આપી. ત્યારબાદ maharashtra વિધાનસભાના એક દિવસીય વિશેષ સત્રની અંદર આને લગતું બિલ એ મંજૂર કરવામાં આવ્યું. હવે મહારાષ્ટ્રના maratha સમુદાયને 10% અનામત આપવામાં આવશે. આની ચર્ચા દરમિયાન સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય rais shaikh માગણી કરી છે, રાજ્યમાં muslim સમુદાયનું પછાતપણું દૂર કરવા માટે તેમને અનામત મળવું જોઈએ. સમાજવાદી પાર્ટીના ધારાસભ્યનો આરોપ છે, રાજ્ય સરકાર તરફથી મુસ્લિમોની અવગણના કરાઈ રહી છે. rais shaikh એમ પણ કહ્યું છે, મુસ્લિમો સાથે ન્યાય માટે એ જરૂરી છે તેમને જલ્દીમાં જલ્દી 5% અનામત આપવામાં આવે. maratha સમુદાયને ન્યાય મળી રહ્યો છે, હું તેનું સ્વાગત કરું છું, પરંતુ મુસ્લિમોને અવગણી શકાય નહીં. એટલે મહારાષ્ટ્રની અંદર નવેસરથી એક વખત muslim કોટાની માગણી એ સપાટી ઉપર આવશે.